પરંતુ એમણે ખાતરી આપી છે કે તમે અમને વિગત આપો અમે કહેશું અને પોતાના ડિપાર્ટમેન્ટના લોકોને નીચે પણ અને કે તમે કાયદો હાથમાં નથી લેતા એમણે બી તપાસ કરી અમે પૂછ્યું કે અમે આટલા દિવસથી પત્રિકા વેચીએ છીએ ક્યાંય અમારી ભાષામાં ક્યાંય ભૂલ છે કે અમારી વિનંતી કરી છે એટલે એ લોકોને ખબર છે કે ના તમે સંપૂર્ણ શાંતિ ની પદ્ધતિથી આખા પ્રોટેસ્ટ ની તૈયારી કરી રહ્યા છો પત્રિકાઓ વેચો છો એટલે અમને તમારી સામે કોઈ એવી ફરિયાદ અત્યારે છે જ નહીં તમે કાયદો હાથમાં ન લ્યો તો અમારે આમાં કશું એવું કોઈ કાયદો હાથમાં નથી અને મને લાગે છે કોંગ્રેસ પક્ષ છે અમે કોંગ્રેસી છીએ ગાંધીયન છીએ એટલે અમે કાયદો હાથમાં લેવાના બદલે માત્ર વિનંતી કરતા ભાઈ અને રાજકોટના આગેવાનો બધા જ અમે લોકો અહીંયા રજૂઆત કરવા માટે એ આવ્યા હતા કારણ કે સમાચાર એવા મળ્યા કે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે રીતે એસોસિએશનના પાસે લિસ્ટ માંગવાનું અને એ લોકોને ફોન કરવાનું નીચેથી શરૂ કર્યું હશે અત્યારે કમિશનર કમિશનરશ્રીના કહેવા મુજબ એમની પાસે એની જાણકારી નથી પરંતુ એમણે ખાતરી આપી છે કે અમારે જેને જે કહેવાનું છે એ તાત્કાલિક કહીશું અમે કોઈ પણ જગ્યાએ આ પ્રકારે અમે બધી રજૂઆત કરી શરૂઆતમાં થોડી સ્વાભાવિક આપ બી સમજો છો કે એમની પોતાની એક જવાબદારીના ભાગરૂપે એમણે જે કહેવાનું એમણે કહ્યું અમારું બહુ જ ક્લિયર આ વખતે લાઈન છે કે સંપૂર્ણ પ્રોટેસ્ટ જે છે એ સ્વયંભૂ રાજકોટ બંધનો કોલ છે સ્વૈચ્છિક રીતે રાજકોટના વેપારીઓ દુકાનદારો શાળાના સંચાલકો આ બધા રાજકોટ બંધ રાખવા જાય આવતીકાલનો દિવસ છે એ માનવતાના ધોરણે રાજકોટને બંધ રાખવાનો આ કાર્યક્રમ છે એટલે આમાં પોલીસ તંત્ર અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામા આવે અને આખી જે મૂળ વાત જે છે ન્યાયની લડાઈ આ ન્યાયની લડાઈ જે છે એ રાજ્ય સત્તા સામેની છે કે રાજ્ય સત્તા જેને છાવરે છે આપણા રાજ્યના શાસકો જેને છાવરે છે એ ન છાવરે એના માટેની આ લડાઈ છે પીડિતોના ન્યાયની લડાઈ છે એમાં પોલીસને આગળ કરી અને કોંગ્રેસ અને પોલીસને સંઘર્ષના રસ્તે ન કરે એના માટે અમે પણ સાથે એમની સાથે ડાયલોગ કર્યો છે અને કાલ માટે અમે એવું સ્પષ્ટ કહ્યું છે કે કોંગ્રેસનો કોઈ પણ કાર્યકર્તા કાયદો હાથમાં નહીં લે માત્ર ને માત્ર ગાંધીયન પદ્ધતિએ બે હાથ જોડીને વિનંતી કરશે કારણ કે આ કોઈ રાજનીતિક લડાઈ માટેનો મુદ્દો નથી આ માનવતા માટેનો ન્યાય માટેનો ન્યાયની લડાઈનો મુદ્દો છે ભાઈ જીજ્ઞેશભાઈએ પરેશભાઈ મહેશભાઈથી લઈને જસવંતભાઈ અને બધા જ લોકો વશરામભાઈ અને જે જે મિત્રો અંદર હતા નૈના બા બધાએ રજૂઆત કરી આ રજૂઆતમાં બહુ જ ક્લેર છે બંને પક્ષે મને લાગે છે ક્લેરિટી છે આપણે આશા રાખીએ કે કાલનું રાજકોટ બંધ એ શાંતિપૂર્ણ હોય જ્યાં ગાંધીને શિક્ષા અને દીક્ષા મળી છે એ ગાંધીને શોભે એવો કાલનો બંધ રહેશે આ રાજકોટ શહેરની જનતાની લાગણી એટલા બીજા સાથે પરિવારો સાથે જોડાય એટલા માટે હાથ જોડીને વેપારીઓ દુકાનદારો સંચાલકોને વિનંતી કરી છે હાથ જોડીને કે તમારો માહિલો જો જાગેલો હોય તો આપણે બધાય શાંતિપૂર્વક રીતે સંપૂર્ણ અહિંસક રીતે રાજકોટ શહેરને બંધ પાડી સત્તાધીશોની આંખ ખુલે પીડિતોને ન્યાય મળે એવો પ્રયત્ન કરવો જોઈએ પરંતુ સત્તાની સરકારની ચાપલુસી કરવા ટેવાયેલી આ પોલીસે શાળાના સંચાલકો વેપારીઓ અને અમારી ટીમના માણસોને ડરાવવાની ધમકાવાની કોણ કોણ કાલે રોડ ઉપર ઉતારવાની છે એની યાદી મંગાવવાનું શરૂ કર્યું છે આંદોલનને તોડી પાડવાની કોશિશ કરી છે અને પીડિતોને ન્યાય આપવાની વાતો છોડો સાવ કરોડ રજ્જુ વગરની આ પોલીસ જે દારૂ જુગારના ના નથી બંધ કરાવવા માંગતી એ પોલીસ લોકોને ડરાવી રહી છે જેથી કાલે રાજકોટ બંધ સફળ ના થાય એ રાજકોટમાં અને ગુજરાતના અગ્નિકાંડના ભોગ બનેલા પીડિત પરિવારો અને આંદોલન સાથેની ગદ્દારી છે એટલા આજે પોલીસ કમિશનરને કહેવા આવ્યા છે કે તમારા પોલીસ ડિપાર્ટમેન્ટના માણસોને સમજાવી દો આમાં મજા નથી તમારા રાજકોટ પોલીસના ટોટલ ધંધા અમને ખબર છે તમારી કલેક્ટર કચેરી પોલીસ કમિશનરની કચેરી

ચૂપ રહેવાના નથી પોલીસ ની આ દાદાગીરી સામે એક વાત બહુ સ્પષ્ટ